નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. જેઠ મહિનાની શુક્લ પક્ષની એકાદશી કે જેને નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસના નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આપણા સમાજમાં ભીમ અગિયારસના દિવસે કેરી ખાવાનો અનેરો મહિમા છે અને ભીમ અગિયારસના દિવસે ઘરે ઘરે રસપુરીનો જમણ થતો હોય છે અને ભીમ અગિયારસના દિવસે બજારોમાં કેરીની ખરીદી પણ પ્રમાણમાં વધુ થતી જોવા મળતી હોય છે અને સાથે જ પરિણીત દીકરીને લગ્ન પછીની પ્રથમ ભીમ અગિયારસનો તહેવાર મનાવવા માટે પિયર પક્ષે અચૂક તેડાવવાનો પણ આપણે ત્યાં રિવાજ ચાલી રહ્યો આવે છે. જેઠ મહિનાની અજવાળી અગિયારસને નિર્જળા એકાદશી કે પછી ભીમ અગિયારસના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. ભગવાનને નિવેદમાં કેરી ધરવી પ્રસાદ જમવો. પૂર્વે પાંચ પાંડવમાંથી ભીમસેને પણ આ એકાદશીનો વ્રત કરેલું. ભીમને એવું કહેવાયું કે તમારા તમામ સંકટ દૂર કરવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પ્રાર્થના કરો. આ દિવસે આમ્રફળ એટલે કે આંબામાંથી ઉત્પન્ન થતું ફળ ભગવાન વિષ્ણુને ધરવું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને બાર અક્ષરનો દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મૂળ મંત્રનો જાપ કરવો એવું ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને કહેલું. ત્યારબાદ ભીમ નદીમાં સ્નાન કરવા ગયા અને સ્નાન કરતા કરતા ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં એવા તો તલ્લીન બન્યા કે તેઓ આહાર કરવાનું જ ભૂલી ગયા અને પાણી પણ ન પીવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસના દિવસે આમ્રફળ એટલે કે કેરી ખાવાનું મહત્વ અને ગુજરાતના વિવિધ પ્રદેશોમાં ભીમ અગિયારસની સાથે સંકળાયેલી પ્રથા વિશે. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આ માહિતી આપને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતી આપના પૂરતી સીમિત ન રાખતા આપના મિત્રો તથા સગા સંબંધીઓ સાથે સોશિયલ મીડિયામાં વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. જેઠ મહિનાની અજવાળી અગિયારસે ભગવાન વિષ્ણુની પૂજા કરી આમ્રફળ ધરાવવાનું પૌરાણિક મહત્વ છે. આ વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપો નષ્ટ થાય છે અને આ વ્રત કરનાર સુખ, સમૃદ્ધિ અને પ્રસિદ્ધિની પ્રાપ્તિ કરે છે.
પાંડવોમાં ભીમસેને આ વ્રત કર્યું હતું, જેના પુણ્ય પ્રભાવે હસ્તિનાપુરનું રાજ્ય મળ્યું હતું. ભીમ અગિયારસના દિવસે કેરી ખાવાનું અનેરું મહત્વ હોય છે. સમાજનો દરેક વર્ગ આ દિવસે અચૂક કેરી ખાય છે. બજારોમાં પણ કેરીની ખરીદીની પ્રમાણ વધે છે અને કેરીના ઊંચા ભાવ હોવા છતાં પણ લોકો આનંદની સાથે કેરીની ખરીદી કરે છે. નવપરિણીત દીકરીઓને પ્રથમ ભીમ અગિયારસનો તહેવાર મનાવવા માટે પિયરે તેડાવવાનો આપણે ત્યાં વર્ષોથી રિવાજ છે. ઘેર ઘેર લોકો રસપુરીનું જમણનું આયોજન કરે છે. હિન્દુ ધર્મના તમામ સંપ્રદાયોમાં અજવાળી એકાદશીનું વિશેષ મહત્વ છે. જૈન લોકો ભીમ અગિયારસ પછી કેરી ખાતા નથી. હિન્દુ પંચાંગ અનુસાર બારે માસની એકાદશીમાં જેઠ સુદની એકાદશીનું સવિશેષ મહત્વ રહેલું છે. નિર્જળા એકાદશી કઠોર હોવા છતાં આજના સમયમાં પણ ઘણા લોકો આ વ્રત કરે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગુજરાતના વિવિધ પ્રદેશોમાં ભીમ અગિયારસની સાથે સંકળાયેલ વિવિધ પ્રથાઓ અને માન્યતાઓ વિશે. તો પ્રથમ વાત કરીએ તો પંચમહાલના ટુવા ગામે ભીમસેનના પગલાંનું શ્રદ્ધાભેર પૂજન કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે પૌરાણિક કથા અનુસાર સરભંગ ઋષિની આજ્ઞાથી ભીમે નિર્જળા એકાદશીનું કઠોર વ્રત કર્યું હતું. આશ્રમમાં પાંડવો નિત્ય ભગવાન શિવનું પૂજન અર્ચન કરતા હતા. ઉપરાંત અહીં જ ભીમે હિડિંબા રાક્ષસી સાથે લગ્ન કર્યા હતા. તે માંડવો અને ભીમસેનના પગલાં પ્રતીક રૂપે જોવા મળે છે. હેડંબા વન તરીકે જાણીતા પંચમહાલના ટુવા ગામે આજે પણ લોકો ભીમના પગલાંને શ્રદ્ધાભેર પૂજે છે. ભીમ અગિયારસના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પૂજન અર્ચન કરવા ઉમટી પડે છે. ભીમ ચોરીના ગરમ ઠંડા પાણીના કુંડમાં નિર્જળા એકાદશીના દિવસે સ્નાન કરવાનું મહત્વ છે. ચર્મરોગ દૂર થાય છે તેવી માન્યતા હોવાથી ગામો ગામથી લોકો આવી અને અહીં શ્રદ્ધાથી સ્નાન કરે છે. ત્યારબાદ વાત કરીએ કાઠિયાવાડની, તો કાઠિયાવાડમાં દીકરીના નામે આંબા વાવવાની પ્રથા છે. પહેલાંના સમયમાં કાઠિયાવાડના ઘણા બધા ગામોમાં દીકરીના નામે આંબો વાવવાની પ્રથા હતી. ખેડૂત પોતાના પરિવારમાં દીકરીના જન્મને વધાવવા આનંદ ઉલ્લાસથી દીકરીના નામનો આંબો વાવતા. દીકરી પરણીને સાસરે જાય ત્યાં સુધીમાં આંબો કેરી આપતો થઈ જાય, એટલે મોસમ આવવાની સાથે જ દીકરીનો ભાઈ બહેનના સાસરે કેરી આપવા જતો. આમ એ સમયે આંબો પારિવારિક સંબંધો સુદૃઢ બનાવતો માધ્યમ હતો.
ત્યારબાદ વાત કરીએ કે ભીમ અગિયારસના મન ભરીને કેરી ખાવાના મહત્વ વિશે, તો આપણે ત્યાં વર્ષોથી ભીમ અગિયારસના દિવસે કેરી ખાવાનું વિશેષ મહત્વ છે. જેઠ સુદ અગિયારસ બાદ આદ્રા નક્ષત્ર બેસી જતું હોવાથી જૈન સમાજ સહિત ઘણા લોકો ભીમ અગિયારસ પછી કેરી ખાતા નથી. આદ્રા નક્ષત્રમાં ફળોમાં જીવાતો પડતી હોવાથી આરોગ્યની દ્રષ્ટિએ કેરી ખાવી હાનિકારક સાબિત થતી હોય છે. આથી લોકો ભીમ અગિયારસના દિવસે મન ભરીને કેરી ખાઈ લેતા હોય છે. નાનામાં નાનો માણસ પર કેરીના ઊંચા ભાવ હોવા છતાં ભીમ અગિયારસના દિવસે અચૂક કેરી ખાય છે. ત્યારબાદ વાત કરીએ કે ગ્રામ્ય પંથકમાં ભીમ અગિયારસની પારંપરિક ઉજવણી વિશે, તો ગામડાઓમાં ભીમ અગિયારસનું સવિશેષ મહત્વ હોય છે. ગામડાના લોકો ભીમ અગિયારસના દિવસને તહેવારની જેમ ઉજવે છે. વર્ષો જૂની પરંપરા મુજબ ગામડાઓમાં ભીમ અગિયારસ આવતાની સાથે જ નવપરિણીત દીકરીઓને પિયર તેડાવવામાં આવે છે. કેરીના રસ અને પૂરીનું જમણ મોટા પાયે આયોજન કરાય છે. ઉપરાંત ગામડાની બહેન દીકરીઓ સાથે મળીને ગામના ચોકમાં હુડો રાસ રમે છે. ખાસ કરીને ગામડા ગામોમાં ભીમ અગિયારસના દિવસે બ્રાહ્મણોને સીધું આપવાનો રિવાજ હોય છે. ભીમ અગિયારસ બાદ મોટા ભાગના ખેડૂતો ખેતી કામમાં વ્યસ્ત હોવાથી નવપરિણીત દીકરીઓને પિયર તેડી આવતા હોય છે. આખા વર્ષની ચોવીસ અગિયારસમાં જેઠ સુદ અગિયારસનું વિશેષ મહત્વ છે. ભીમ અગિયારસનું વ્રત કરવાથી આખા વર્ષની અગિયારસનું ફળ પ્રાપ્ત થાય છે. ભીમ અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠી અને કુળદેવી તથા ભગવાન વિષ્ણુનું પૂજન કરી આમ્રફળ ધરાવવું જોઈએ. ત્યારબાદ ગાયત્રી મંત્ર, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને આખો દિવસ ઉપવાસ રાખી વ્રતની કથા સાંભળવી અને રાત્રિના જાગરણ કરવું. બહેન દીકરી અને બ્રાહ્મણોને કેરીનું દાન આપવું તેમજ બીજા દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવાથી ધન, ધાન્ય, વિજય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આશા છે કે આપને આ માહિતી જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જ જાણકારીવાળા વીડિયો લઈને આવતા રહીએ છીએ. જય શ્રી કૃષ્ણ.